રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં બીકોમ, બીએ જેવા સામાન્ય કોર્સની વાર્ષિક ફી પાંચથી છ હજાર રૂપિયા થાય છે, જ્યારે અમદાવાદ યુનિવર્સિટીમાં આ પ્રકારના કોર્સની વાર્ષિક ફી ચાર પોઈન્ટ સાઠ લાખ રાખવામાં આવી છે, જેને લઈને આજે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જેમાં અમદાવાદ યુનિવર્સિટીનો ગેટ કૂદી NSUIના કાર્યકરો અંદર ઘૂસ્યા હતા અને ચોવીસ કલાકમાં અમદાવાદ યુનિવર્સિટીમાં ફી ઘટાડો કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. અમદાવાદ શહેરમાં કોર્પોરેશનનો આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યો છે, જેમાં મચ્છરના બ્રીડિંગને લઈને બાંધકામ સાઇટો પર આરોગ્ય વિભાગની ટીમો દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. ચોમાસામાં વરસાદ બાદ વરસાદી પાણી ભરાઈ રહેતા હોવાથી મચ્છરનું બ્રીડિંગ વધી જાય છે, ત્યારે મચ્છરનું બ્રીડિંગ મળી આવતા નવરંગપુરા વિસ્તારમાં આવેલ શ્યામ હાઇટ્સ નામની બાંધકામ સાઇટને સીલ કરવામાં આવી હતી, તેમજ મચ્છરનું બ્રીડિંગ ન વધે તે માટે સાફસફાઈ રાખવા પણ સૂચનાઓ અપાઈ હતી. મેઘાણીનગરના ચમનપુરા વિસ્તારમાં ખેતપલ ચવાણા પાસે બે વ્યક્તિ જાહેરમાં દારૂ જુગારની પ્રવૃત્તિ ચલાવી રહ્યા હોવાની સંખ્યાબંધ ફરિયાદો સ્ટેટ મોનિટરિંગ સેલને મળી હતી, જેના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે શહેર પોલીસ કમિશનરને લેખિતમાં જાણ કરીને બે દિવસમાં કાર્યવાહી કરી રિપોર્ટ કરવા આદેશ કર્યો છે. જેમાં ચમનપુરામાં જાહેરમાં પપ્પુ અને લક્કી નામના બે ઈસમ વિદેશી દારૂનો ધંધો અને જુગારના અડ્ડા ચલાવતા હોવાથી એસએમસી દ્વારા police commissioner, Meghaninagar P I, A C P અને ડીસીપીને પત્ર લખવામાં આવ્યો છે.